તો નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ફરી એકવાર અમારા આ નવા વિડીયોમાં. હવે આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છે કે તમારી મગફળી જો 80થી 100 દિવસની હોય અથવા તો 70થી 100 દિવસની વચ્ચેની જો મગફળી હોય તો તે આ જે કાંઈ સ્ટેજ છે, આ જે કાંઈ સમય છે તે સુયામાંથી જે કાંઈ બીબડા અથવા તો ડોડવા બનવાનો સમય છે. હવે આ સમય દરમિયાન તમારે કઈ કઈ પ્રકારની કાળજી લેવી અને કયા પ્રકારના છે તે ખાતરોનો અને માઇક્રોન્યુટ્રિયન્ટ ખાતરોનો ઉપયોગ કરવો, જેથી જે કાંઈ મગફળીના જે કાંઈ ડોડવા છે તે ભરાવદાર અને તેના છે તે તેલની ટકાવારી છે તે વધારી શકાય, તેની વાત છે તે આપણે આ વિડીયોની અંદર કરવાના છે. તો તમારી જો મગફળી 80થી 100 દિવસની હોય અને હવે તમારે તેલની ટકાવારી વધારવા માટે અને ડોડવા ભરાવદાર માટે અને વજન અથવા તો ઉતારો વધારવા માટે શું શું કરવું તેને આપણે વાત કરીએ. તે પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયોને લાઇક કરી, વિડીયોને છે તે બીજા ખેડૂત મિત્રોને છે તે શેર કરવાનું ના ભૂલતા, જેથી આવી જ માહિતી છે તે તેમને પણ મળતી રહે. તો સૌપ્રથમ તો આપણે કયા ખાતરનો છે તે આ સમય દ્વારા ઉપયોગ કરી શકીએ, કેટલા પ્રમાણમાં ઉપયોગ કરવો જોઈએ. તો મુખ્યત્વે આ સમય દરમિયાન છે તે ત્રણ પ્રકારના ખાતરોનો છે તે મુખ્યત્વે ઉપયોગ થતો હોય છે. 80થી 100 દિવસની મગફળીની અંદર સામાન્ય રીતે કેલ્શિયમ નાઇટ્રેટ જે કાંઈ પાવડર ફોર્મમાં આવે છે, ત્યાર પછી બોરોન આવે છે, સારી કંપનીની તમે બોરોન વાપરી શકો, અને 0-0-50 અને તેની સાથે જે કાંઈ સલ્ફરનો પણ ભાગ આવે છે અને ફોસ્ફરસનો ભાગ આવે છે, તેને આપણે ત્રણેય વાપરી શકીએ. હવે ક્યારે વાપરવું અને કઈ રીતના વાપરવું તેની વાત કરીએ તો કેલ્શિયમ નાઇટ્રેટ છે તે ડોડવાના ભરવા માટે જે કાંઈ ફોફાની અંદર જે કાંઈ ડોડવાનું બીજ ભરાય છે તે ભરાવા માટે છે તે કેલ્શિયમ નાઇટ્રેટની ખૂબ જરૂર રહેતી હોય છે પ્લાન્ટને. તો છંટકાવ કરવા માટે છે તે તમારે કેલ્શિયમ નાઇટ્રેટ જે કાંઈ પાવડર આવે છે તેનો 100 ગ્રામ પાવડરનો ઉપયોગ છે તે તમારે એક પંપની અંદર કરવાનો છે. હવે જમીનની અંદર આપવા માટે જો તમે છાણિયા ખાતર સાથે અથવા રેતી સાથે આપી શકતા હોય તો જ્યારે જમીનમાં સંપૂર્ણ ભેજ હોય ત્યારે એક વીઘામાં છે તે તમારે 4 કિલો છે તે કેલ્શિયમ નાઇટ્રેટ જે કાંઈ છાણિયું ખાતર અથવા તો રેતી સાથે મિક્સ કરીને આપવાનું છે. હવે કેલ્શિયમ નાઇટ્રેટ માટે જે કાંઈ સંતુ કરીને એક પ્રોડક્ટ આવે છે તે સંતુ કરીને પ્રોડક્ટ છે તે તમે વાપરી શકો છો. આ છે આ પ્રકારની છે કે કેલ્શિયમ નાઇટ્રેટની છે કંઈ આવતી હોય છે પેકેટ, તેનો તમે ઉપયોગ કરી શકો છો. કોઈ પણ સારા કંપનીનો ઉપયોગ કરવો જોઈએ. ત્યાર પછી આપણે બોરોનની વાત કરીએ તો ઘણા ખેડૂતોના પ્રશ્ન હોય છે કે સુયામાંથી બીબડું બને છે પરંતુ ડોડવાનો છે તે સંપૂર્ણ વિકાસ થતો નથી, એટલે કે ગોરિંડી ટાઈપની છે કાંઈ ગોગડા બની જાય છે અથવા જે કાંઈ એક એક દાણો છે તે ભરાવે છે, તેના માટે બોરોન ઉપયોગી છે. તમે બોરોનનો ઉપયોગ કરી શકો છો. બોરોન અને કેલ્શિયમ નાઇટ્રેટનો છે તે તમે એકસાથે ઉપયોગ કરી શકો છો, જેને કારણે છે તે સારો એવો લાભ થઈ શકે. હવે બજારમાં છે તે બોરોન પ્લસ કેલ્શિયમની એક પ્રોડક્ટ મળે છે જેને આપણે સેતુકાબ નામે છે તે ઓળખીએ છીએ. આ સેતુકાબ જે કાંઈ પ્રોડક્ટ છે જેમાં કેલ્શિયમ અને કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોનનો સાથે મિશ્રણ આવે છે, તેનો તમે 40 ml જે કંઈ આવે છે તેનો તમે એને એક પંપની અંદર ઉપયોગ કરી શકો છો. એટલે કે આ જે કંઈ પ્રોડક્ટ આવે છે તેનો 40 ml એક પંપની અંદર નાખી અને છંટકાવ કરી શકો છો. આ પ્રકારે છે તે કેલ્શિયમ નાઇટ્રેટ અને બોરોન માટે આ પ્રકારની સરદાર કંપનીની પણ એક પ્રોડક્ટ આવે છે, તેનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે છેલ્લા ખાતરની વાત કરીએ તો 0-0-50 અને તેની સાથે છે સલ્ફરનો પણ ભાગ રહેલો હોય છે. હવે આ ખાતરમાં છે તે પોટાશનો જે કંઈ ભાગ છે તે 50% છે અને 15%થી 20% જેટલું છે તે સલ્ફર આવેલું હોય છે. ખાતરમાં આવેલ સલ્ફરનો જે કંઈ ભાગ છે તે તેલની ટકાવારી વધારવા માટે ખૂબ જ ઉપયોગી. કોઈપણ તેલીબિયા પાક હોય, તલ હોય, એરંડા હોય કે પછી મગફળી હોય, તેલીબિયા પાકોની અંદર સલ્ફરનો ઉપયોગ છે તે તેલની ટકાવારી વધારવાનું કામ કરતું હોય છે. 80થી 85 દિવસની જ્યારે મગફળી થાય ત્યારે 100 ગ્રામ છે તે એક પંપમાં નાખવાનું અને આ ખાતરનો ઉપયોગ છે તે 1થી 2 રાઉન્ડ એટલે કે 15 દિવસ અથવા 10 દિવસના ગાળા સમયાંતરે છે તે 1થી 2 વખત છે તે આનો છંટકાવ કરવાથી જે કાંઈ દોડવામાં છે તે તેલની ટકાવારીમાં છે તે વધારો થાય છે અને ઘણું એવું છે તે ઉત્પાદનમાં પણ ફાયદો જોવા મળે છે. આ પ્રકારે કોઈપણ કંપનીનું તમે 0-0-50 છે તે 100 ગ્રામ એક પંપની અંદર નાખીને છંટકાવ કરી શકો છો. હવે આ સાથે આપણે ઘણા બધા ફૂગનાશકો અને જંતુનાશકોનો ઉપયોગ કરતા હોય છે, ત્યારે અત્યારે ફૂગનાશકના પ્રશ્ન વધારે જોવા મળી રહ્યા છે. તો ફૂગનાશક સાથે આને છે તે આપણે મિક્સ કરવા નથી અને આપણે ફૂગનાશકથી અલગ જ છે તે આપણે વાપરવાના છે, જેના કારણે છે તે સારું એવું ઉત્પાદન અને કોઈ પણ સાઈડ ઇફેક્ટ જોવા મળે નહીં અને બંને જે કંઈ આ ન્યુટ્રિયન્ટની જે કંઈ એફિશિયન્સી છે તે જળવાઈ રહે. જ્યારે ફૂગનાશક સાથે આપણે જ્યારે ઉપયોગ કરીએ છીએ ત્યારે કોઈપણ એક દવાની છે તે જે કંઈ ઇફેક્ટ હોય છે તે ઓછી થતી હોય છે, તેથી સારો એવો લાભ થતો નથી અને ખર્ચમાં વધારો થાય છે. તો આ વિડીયોમાં બસ આટલું જ. વધુ માહિતી માટે છે તે તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને બીજા ખેડૂત મિત્રોને છે તે વિડીયો શેર કરી અને તેની પણ માહિતી છે તે પહોંચાડી શકો છો. વધુ માહિતી માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. આભાર.